જય માતાજી બધાયને. અમે આવી ગયા છે છાપરીના ગાળામાં. આજે હું તમને મારા ગામનો ગાળો દેખાડીશ, તો આવતા રહો. બીક લાગે એવું છે બહુ, એટલે ધ્યાન રાખીને આવવું પડશે. એમાં આજે પાછો વરસાદ ચાલુ છે એટલે મજા આવશે. બધું વાતાવરણ ઠંડુ થઈ ગયું છે. વરસાદ હોય, બહુ વરસાદ હોય ત્યારે તો અહીંયા હલાય નહીં એવું પાણી આવે. એટલે અહીંયા ખાસ કરીને કહું તો આ અમારે ગાળો અહીંયા ખાણ છે, પણ અત્યારે બંધ છે હાલમાં, બહુ મજા ન આવે એમાં. તે આપણે મકાન બનાવવામાં ઇસ્તેમાલ કરવી ને એ પાણી અહીંથી નીકળે. અને અહીંયા બહુ પાણી આવે, અહીંયા ચોમાસામાં હલાય નહીં. આવો તમને બતાવું છું. બહુ પાણામાં હલાય એવું નથી, પડવી એવું છે બહુ. ધીમે ધીમે હાલવું પડશે. આ બધે ખાણ જ છે. તો આ બાજુ બધી ખાણ છે. આ તમે જોવો, ઘનઘોર બધું જંગલ જેવો ઇલાકો છે. ખાલી તમે અહીંનો વ્યૂ જોવો, તમને એમ લોકેશન એક નંબર છે. તમને એમ થશે કે અહીંયા આવવું જ પડે, એકવાર તો આવવું જ પડશે, એવું લોકેશન છે. જોવો ખાલી, મસ્ત વ્યૂ છે ને ચોમાસામાં તો અહીંયા આવવું જ પડશે એવું લાગે તમને. અહીંયા તમે ખાલી જોવો વ્યૂ. હાલો તમને દેખાડું આગળ. અહીંયા બધા પાણા બહુ લેવા આવતા પહેલા, મકાન બનાવવા માટે જે ઇસ્તેમાલ થાય એ પાણા અહીંયા મળે. જંગલ જેવું છે અહીંયા, હાવજ પણ હોઈ શકે. ચોમાસામાં તો ઓર મજા આવશે અહીંયા. જો આ બધું લીલુંછમ બધું હોય તો ઓર મજા આવે. અને ચોમાસામાં તો આ બધું જે ભૂરું ભૂરું દેખાય છે ને તમને, એ બધું લીલું છમ થઈ જાય. હાલો આગળ. તમને જોઈને જ ખબર પડી જતી હશે કે અહીંયા કેવું મસ્ત વાતાવરણ છે. તમારે તો મન તો થાહે અહીંયા એકવાર આવવું પડે, પણ આખો વીડિયો જોજો તો મજા આવશે. અને લાઈક ફોલો કર્યા વિના જાતા નહીં.
ખાસ તમારા મિત્રોને શેર કરવાનું ન ભૂલતા. જો આ વાતાવરણ જો તમે, આ બધું જો, આ જે ધાર છે ને એ એક નંબર લાગે છે. વ્યૂ તમને મજા આવશે જોવાની. અને તમે આવો તો એક કેમેરો પણ લેતા આવજો, અહીં ફોટા પાડવાની પણ મજા આવે. આ બધો વડલો છે, આ પીપરું છે, એક નંબર લાગે છે અત્યારે તો. અને ચોમાસામાં વધારે મજા આવે. હાલો આગળ. અહીંયા જોઈને હાલવું પડશે. મોરલા પણ બોલે છે, મજા આવે છે અહીંયા, આનંદ જ આવે છે મિત્રો. એક વાતમાં કહું તો આ મિની ગીર છે અમારું. અને આ તમે મૂવી શૂટિંગ કરવા આવો તો અહીંયા આવજો જરૂર કેમેરો લઈને. હવે તમે નજારો જોઈ શકો છો આ બધો. આ લીલું છમ બધું થઈ ગયું છે અત્યારે તો. થોડોક વરસાદ પડ્યો તો પણ વ્યૂ એક નંબર આવે છે. એટલે ચોમાસામાં તો વધારે મજા આવે. હાલો આગળ. હજી તો આવું લાભ બધું છે. આ તમે ખાલી અહીંયા ફોટો વિડીયોમાં આવું બધું જોઈ શકો છો, તો રિયલમાં તમે આવો તો બધી મજા આવશે. આ ધાર જોવો તમે ખાલી. તો હવે તમને આ તમે જોઈ શકો છો કેવી મજા આવે એવી છે. તો હું તમને વિનંતી કરીને કહું છું, અહીં એકવાર આવજો જરૂર. એવી મજા આવશે ને કે તમને આમ દિલ ખુશ થઈ જાય, દિલ ગાર્ડન ગાર્ડન હો જાયગા. તો તમે જોયું કે આગળ વ્લોગમાં જોયું કે કેવો ખૂબસૂરત નજારો છે અહીંયા. બહુ મજા આવે છે આ લોકેશન જોઈને. તમને એમ થશે કે અહીંયા આવવું છે. તો જો તમારે આવવું હોય તો આનું એડ્રેસ અને આની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, ચેક કરી લેજો. અને તમે અહીંયા આવો તો આનંદ માણો અને વીડિયો ઉતારો, વ્લોગ ઉતારો, તમે મોજ કરો અહીંયા. તમને અહીંયા મજા જ આવી જશે એવું લોકેશન છે. આ છે અમારું મિની ગીર. તમે ખાલી નજારો જોઈને જ ખબર પડી ગઈ છે કે અહીંયા કેવી મજા આવે છે. તો બધો નજારો જોવો, તમને મજા જ આવશે. ખૂબસૂરત વાતાવરણ છે અને આવો તો ચોમાસામાં આવજો.
મેં તમને આગળ વ્લોગમાં કીધું કે અહીંયા બધા માણસ પાણાનું પથ્થરનું જે કામ કરતા, એમને અહીંયા બપોરે જે ખાવાનું કે કોઈ આરામ કરવાનું કે ચા પાણી પીવાનું કે એ અહીંયા જગ્યા છે. આ વડલો જોવો તમે, આ પીપરું જોવો, અહીંયા ઠંડુ વાતાવરણ હોય છે બપોરે, એટલે અહીંયા સુવાની પણ મજા આવે છે. અને ચોમાસામાં તો ઓર મજા આવે, એવી મજા આવે ને તમને એમ જ થાય કે અહીંયા જ રહી, પણ અહીંયા રહેવાય નહીં, અહીંયા હાવજ આવે રાખે. એટલે અહીંયા માણસ સૂતા, કામ કરતા, જે મજૂર હતા એ બધા આરામ કરતા. અને તમે જોવો આ નજારો જોવો ખાલી, તમને મજા જ આવશે. આ જે પીપરું છે, આ જે વડલો છે, આ લીમડો છે, જેમ કે અહીંયા પાછળ લીમડા છે લાટ બધા. ઠંડુ વાતાવરણ આપે છે આપણને, જે છાંયો આપે છે. એટલા માટે હું એક વાત પણ કહી દઉં કે વૃક્ષો રોપવાનું બંધ ન કરતા, વૃક્ષોને નાશ ન કરતા, તો જ આપણી પૃથ્વી સલામત રહેશે. અને આ તમે જોઈ શકો છો આ નજારો જે છે એ લીલોછમ વાતાવરણ છે, એકદમ મજા જ આવશે તમને. અને અહીંયા આપણી એક સરસ મજાની નદી છે. આ પાણી એટલું શુદ્ધ આવે છે કે તમે પી પણ શકો. અને કેમેરામેનને હું વિનંતી કરું છું કે એ તમને આ નજારો દેખાડે. અહીંયા નદી અત્યારે હાલમાં તો પાણી નથી, પણ વરસાદ જ્યારે આવશે ત્યારે અહીંયા પાણી ભરાઈ જાય છે અને એ પાણી તમે પીવા લાયક ઉપયોગ પણ કરી શકો એવું પાણી તમને અહીંયા જોવા મળશે. એટલે અહીંયા આવવાનું ભૂલતા નહીં. તમને એડ્રેસ મળી જશે બાયોમાં, તમે ચેક કરી લેજો એડ્રેસ. અને સામેની બધી ધાર છે એ ડુંગરા છે, ત્યાં પણ પાણાનું જ કામ હાલે છે. અત્યારે તો હાલમાં બંધ છે, પણ તમને દેખાડવી અમે, મજા આવશે તમને જોવાની. જોવો આ બધો નજારો જ જોવો તમે ખાલી. આ બધું જે ભૂરું ભૂરું દેખાય છે એ તો બધું લીલું જ દેખાશે તમને ચોમાસામાં. જોવો તમે નજારો. અહીંયા લોકો હજારો સાલથી કામ કરતા હતા, પોતાની મજૂરી હકારતા હતા. કંઈક ના કંઈક કારણના લીધે આ અત્યારે તો હાલમાં બંધ છે, પણ આ જે એણે કામ કરી કરીને આ જે નજારો આપ્યો છે આપણને, તમે જોવો આ ધાર આખી પાડી દીધી છે, એટલું કામ કર્યું છે માણસે કે અહીંયા હજારો વર્ષથી અહીંયા કામ ચાલુ હતું. અત્યારે તો કામ બંધ છે હાલમાં. એટલે તમે જોઈ લો આ નજારો આખો જોઈ લો. ધીમે ધીમે આપણે નીચે ઉતરવી છે, કેમ કે અહીંયા રાતે બહુ રહેવાય એમ નથી. અહીંયા જનાવરો, નાના મોટા જનાવરો બહુ માણસને હેરાન તો નથી કરતા, પણ આપણે જે શાળા કરવી એના લીધે આપણને પણ હેરાન કરે છે. એટલે ધીમે ધીમે નીચે ઉતરી જાય.
કેવો લાગ્યો તમને અમારો જે બ્યુટીફુલ વ્યૂ છે, આ આખો નજારો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો જરૂર. તમે જોઈ લો, આખો નજારો જોઈ લો અને પછી કોમેન્ટમાં અમને કહેજો કે કેવો લાગ્યો તમને અમારો મિની ગીર. એટલે અમે આવા ને આવા બ્લોગ બનાવતા રહી. તો હવે તમને આગળ આ બધું દેખાડ્યું છે, તો જો તમે આખો વીડિયો જોઈ લીધો હોય તો અમારી ચેનલ Mr kathiyawadi officialને લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને લાઈક, શેર અને તમારા બધા વીડિયો, અમારા બધા વીડિયો તમે જોવો એવી જ આશા કરું છું.